નમસ્કાર, મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોડીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. મારા ઇનોવેશનનું નામ છે રમ્મત ગમ્મત સાથે ગણિત શીખીએ. મેં ઇનોવેશનના હેતુઓની વાત કરું તો ધોરણ ત્રણથી પાંચના બાળકોમાં રમત ગમત સાથે ગણિત શીખે અને બાળકો કોયડા ઉકેલી શકે, તેમજ બાળકોને ગણિત પ્રત્યે રસરુચિ કેળવાય અને હોંશે હોંશે શાળામાં આવવું ગમે. નવતર પ્રયોગના ઇનોવેશનની વ્યૂહાત્મક રચનાની વાત કરું તો વિવિધ બાળ અભિનય ગીતો દ્વારા, સ્વર્ણિમ ઘા બાળ અભિનય ગીતના આ મેં બનાવેલી ચોપડીની અંદરથી બાળ અભિનય ગીતો દ્વારા બાળકોને વિવિધ રમતો દ્વારા મજા પડે તેમ ગાણિતિક પ્રક્રિયાઓ અને કોયડા ઉકેલ શીખવવામાં આવ્યું. ગણિત બોક્સ દ્વારા, વિવિધ ટીએલએમ દ્વારા અને ત્રણસો ત્રણસોથી પણ વધારે સુડોકુ દ્વારા બાળકોને ગાણિતિક પ્રક્રિયાઓ અને કોયડા ઉકેલ શીખવવામાં આવ્યું. સાથે સાથે મોકપોલ પદ્ધતિ દ્વારા, વિવિધ ટીએલએમ્સ દ્વારા, વિવિધ ફ્લેશ કાર્ડ દ્વારા અને અનેક પ્રકારની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અને આ પતંગ જે ગોઠવેલા છે એના વિવિધ પ્રક્રિયાઓ દ્વારા બાળકોને શીખવવામાં આવ્યું. આમ રમત ગમત દ્વારા ગણિત શીખે, બાળકો ગાણિતિક પ્રક્રિયાઓ શીખે, મજા પડે અને એમને આવવું ગમે તે માટે કોયડા ઉકેલ કરે તે માટે આવવું ગમે તેવી પ્રક્રિયા કરવામાં આવી.
તમામ ઇનોવેટર ટીચર્સ મિત્રો અને પધારેલ શિક્ષક મિત્રોને જણાવવાનું કે જમવાનું ચાલુ છે, તમામ મિત્રો જમી લે.
નમસ્કાર.